આપનારા ઉપગ્રહ INSAT-3DSનું જીએસએલવી F-14ની મદદથી અંતરિક્ષમાં પ્રક્ષેપણ થશે. પ્રક્ષેપણ માટે ઉપગ્રહ INSAT-3DSને શ્રીહરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર તરફ રવાના કરી દેવામાં આવ્યો છે. સેટેલાઇટનું સંયોજન, એકીકરણ અને પરીક્ષણ બેંગલુરુ સ્થિત યુઆર રાવ ઉપગ્રહ કેન્દ્ર ખાતે સંપન્ન થઈ ચૂક્યું છે. આ સેટેલાઇટ તે પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય સાથે મળીને હાથ ધરવામાં આવેલા યુઝર ફંડેડ પ્રોજેક્ટ છે. 2275 કિલોના લિફ્ટ ઓફ દ્રવ્યમાન સાથે ઇસરોના I2K બસ પ્લેટફોર્મ સાથે ઉપગ્રહને જોડવામાં આવ્યો છે. આ ઉપગ્રહના નિર્માણમાં ભારતીય ઉદ્યોગ જગતનું મોટું પ્રદાન છે. લિફ્ટ ઓફ દ્રવ્યમાન તે રોકેટનું આરંભિક દ્રવ્યમાન છે. લિફ્ટ ઓફ દ્રવ્યમાનમાં ઈંધણ અને ઓક્સિડાઇઝર કુલ દ્રવ્યમાનનો સમાવેશ થાય છે. અંતરિક્ષ એજન્સી ફેબ્રુઆરીના મધ્યમાં ઉપગ્રહના પ્રક્ષેપણનું લક્ષ્ય ધરાવે છે. બધું સમસૂત્રું પાર પડશે તો ઉપગ્રહ સમયસર લોન્ચ થશે. ઇસરો જણાવ્યું કે INSAT-3DS ISRO દ્વારા તૈયાર થયેલો વિશેષ હવામાન સંબંધી ઉપગ્રહ છે.